નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 29 ડિસેમ્બરની રાત્રે બાઇક ઉપર રાજપીપળાથી તિલકવાડા તરફ જઈ રહેલા પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં કામ કરતા બે આરોગ્ય કર્મીઓ રસ્તા વચ્ચે મૂકવામાં આવેલા પથ્થરો સાથે ટકરાતા બંનેનું ત્યાં મોત થયું. એવું જાણવા મળી રહ્યું છે કે રાત્રિના અંધકારમાં આ બાઇક ચાલક યુવાનને પથ્થરોની જે આળસો મૂકવામાં આવી હતી તે દેખાઈ ન હતી અને તેમાં ભટકાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટના બાદ રોડ અને સમગ્ર જિલ્લાના તંત્ર વિભાગની પોલ ખુલી જવા પામી છે, ત્યારે હવે ઘોડા છૂટી ગયા પછી તાળા મારવા માટે તંત્ર દોડી રહ્યું છે. ગરુડેશ્વરના વાંસલા ગામ પાસેની અકસ્માતની ઘટનામાં બે યુવકોના મોત બાદ હવે રોડ વિભાગ અને ટ્રાફિક પોલીસ દ્વારા ડાયવર્ઝનથી દૂર બેરિકેડ મૂકવામાં આવ્યા, પ્લાસ્ટિકના પીપળાઓ મૂક્યા અને દૂરથી આવતા રાત્રિના સમયે વાહનને ચેતવણીરૂપ એક સોલર લાઇટ પણ મૂકવામાં આવી છે, જે ઝબકી રહી છે. હવે આ તમામ કામગીરી જો પહેલાં કરવામાં આવી હોત તો આ બે યુવકોના જીવ ચોક્કસથી બચાવી શકાયા હોત. નર્મદા લાઈવ સ્થળ પર પહોંચ્યો.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે ગરુડેશ્વર નર્મદા નદીના બ્રિજ પાસે, જ્યાં બેરિકેડિંગ કરવામાં આવેલું છે હાલ. પરંતુ 29 તારીખની રાત્રે આ જગ્યાએ મોટા મોટા પથ્થરોનો ઢગલો કરવામાં આવ્યો હતો અને પુલ પર જવા માટે બેરિકેડિંગ કરવામાં આવ્યું હતું, રસ્તો રોકવામાં આવ્યો હતો. એના માટે કે જ્યારે નર્મદા નદીમાં પૂર આવ્યું હતું ચોમાસા દરમિયાન, તે વખતે ગરુડેશ્વર નદીના બ્રિજનો સામાનો છેડો ધોવાઈ જવાના કારણે પુલ પરની અવર જવર બંધ કરી દેવામાં આવી હતી. પરંતુ 29 ડિસેમ્બરની રાત્રે જ્યારે બે યુવાનો તિલકવાડા તાલુકાના અગર પીએચસીમાં તેઓ નોકરી કરતા હતા, રાજપીપળાથી કપડાની ખરીદી કરીને તેઓ જ્યારે પરત જઈ રહ્યા હતા ત્યારે તેઓને આ અહીંયા ઢગલા, જે પથ્થરનો ઢગલો મારેલો હતો, ઢગલાની અંદર એ લોકો ટકરાઈ ગયા હતા અને અકસ્માતે બંને યુવાનોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. બંને યુવાનો પરિણીત છે, તેમના ઘરમાં બાળકો પણ છે અને જાણવા એવું મળી રહ્યું છે કે તેઓ બંને મિત્રો રાજપીપળા કપડાની ખરીદી કરવા માટે આવ્યા હતા અને તેઓ ઉજ્જૈન જવા માટેની તૈયારી કરી રહ્યા હતા, પરંતુ કમનસીબે અહીંયા તેઓનું અકસ્માત થયું અને તેઓનું અહીંયા ઘટના સ્થળે તેમનું મોત થઈ ગયું હતું. હવે આપણે જો વાત કરીએ કે અહીંયા પહેલા પથ્થર મૂકવામાં આવેલા છે, પરંતુ અકસ્માત થઈ ગયા બાદ અત્યારે બેરિકેડિંગ કરવામાં આવ્યું છે અને અહીંયા બોર્ડ પણ મારવામાં આવ્યું છે અને સામેના છેડા પર એક લાઇટ પણ લગાવવામાં આવી છે કે સામેથી જ્યારે વાહનો કોઈ રાત્રે આવતા હોય તો એમને ખબર પડે કે આગળ ડાયવર્ઝન આપેલું છે. પરંતુ અત્યારે જે બેરિકેડિંગ દેખાઈ રહ્યું છે, અત્યારે જે લાઇટ મારેલી છે, એ જો પહેલા મારવામાં આવી હોત તો કદાચ આ યુવાનોના જીવ બચી ગયા હોત. ચોક્કસથી આ તમામ જે ઘટના થઈ છે, જે યુવાનોના મૃત્યુ થયા છે, એની અંદર ચોક્કસથી માર્ગ એન્ડ મકાન વિભાગની ભૂલ તો છે જ, પરંતુ એની સાથે સાથે પોલીસની પણ ભૂલ છે અને આખા તંત્રની ભૂલ છે.
જેના કારણે આશાસ્પદ બે યુવાનોના મોત થયા છે અને તેમના અમૂલ્ય જીવ તેમણે ગુમાયા છે. પરંતુ સૌથી મોટી વાત એ પણ છે કે સ્થાનિક લોકો અથવા અહીંયાથી રોજ અવર જવર કરતા લોકોએ ક્યારે આ બાબતે પ્રશ્ન ઉઠાયા નથી કે R&B વિભાગને આ બાબતે ધ્યાન નથી દોર્યું કે અહીંયા અકસ્માત થઈ શકે છે, કારણ કે ભારે ટ્રાફિકની અવર જવર રહેતી હોય છે. નજીકમાં એક કોરી પણ આવેલી છે, સામેની સાઈડે પણ એક પથ્થરની કોરી આવેલી છે. જો તંત્રએ, એટલે કે માર્ગ મકાન વિભાગ, રોડ વિભાગ, પોલીસ વિભાગ અને વહીવટી તંત્રએ જો પહેલેથી તકેદારી રાખી હોત તો કદાચ જે બે યુવાનોના જીવ ગયા છે તેમને જીવ ગુમાવવા ના પડતા. એટલે તમારી આસપાસ એવી કોઈ પણ નિષ્કાળજી દેખાય તંત્રની તો તમે ચોક્કસથી ધ્યાન દોરજો. જો તમે આમ કરશો તો કોઈનો જીવ બચાવી શકાશે. અમારો પ્રયાસ પણ એવો છે કે લોકોને વધુમાં વધુ જાગૃત કરીએ.